નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પ્રેક્ટિસ વર્કમાં પાયાના આકારોની સમજૂતી એમાં સ્વાધ્યાય પાંચ પોઈન્ટ એક જોવાના છીએ. એમાં તમે જુઓ તો પહેલો દાખલો, સંખ્યા રેખા ઉપર નીચે દર્શાવ્યા પ્રમાણે બિંદુઓ આપેલા છે. સંખ્યા રેખા એલ છે, એના પર A B C D E F G H I, પછી જીરો એક બે ત્રણ ચાર તે નવ સુધી બિંદુઓ આપેલા છે. સાબિત કરો કે, એટલે સાબિતી આપવાની છે. પહેલું, ડી એ રેખાખંડ એજીનું મધ્ય બિંદુ છે. તો આ ડી, આ એ અને આ જીનું મધ્ય બિંદુ છે. તો વિદ્યાર્થી મિત્રો, પહેલી આપણે સાબિતી આપવાની શરૂઆત કરીએ. ડી એ એજીનું મધ્ય બિંદુ છે, બરાબર? તો તમે જુઓ તો આ ડી છે, એ આ આ એ છે અને આ જી છે. બંને બાજુ ત્રણ ત્રણ પોઈન્ટ છે. તો અહીં હું લખું છું, બરાબર છે? અહીં તમે જોશો તો એ ડી અને ડી જી, તો અહીં લખીએ એ જી બરાબર શું થાય? એ ડી અને ડી જી, એ ડી વત્તા ડી જી થશે. હવે વિદ્યાર્થી મિત્રો, અહીં જોઈએ તમે તો શું થાય? એ ડી કેટલા એકમ છે? એ ડી, તો એ ડી એક બે અને ત્રણ એકમ છે. એ જ રીતે ધેરફોર સોરી ડીજી ડીજી બરાબર કેટલા એકમ છે? તો ડી એ એક બે અને ત્રણ એકમ. ધેરફોર એજી કેટલા એકમ છે? તો એજી જુઓ તો એથી જી એક બે ત્રણ ચાર પાંચ છ એકમ છે. તેથી કિંમત મૂકતા શું થશે? એજી બરાબર, એજીની કિંમત કેટલી છે? એજી બરાબર એડી વત્તા ડીજી. એડી કેટલા છે? એડી ત્રણ છે. ડીજી કેટલા છે? ત્રણ છે. ત્રણ ને ત્રણ છ. આથી કહી શકાય કે A dash B dash C dash A B C D E F G. આમ શું સાબિત કરવાનું છે આપણે? ડી એ જીનું મધ્યબિંદુ છે. ડી એ એજીનું મધ્ય બિંદુ છે. ઓકે, ચલો બીજો જોઈએ. અહીં શું કહે છે બીજો? ઈ એ એ આઈનું મધ્ય બિંદુ છે, એ આઈનું મધ્ય બિંદુ છે. હવે ઈ કેટલા છે? આ એ એટલે આ અને આઈ એટલે આ. અહીં લખીએ, અહીં એ આઈ બરાબર આખું એ આઈ, તો એ ઈ અને ઈ આઈ, એ ઈ વત્તા ઈ આઈ. હવે એ બરાબર કેટલા? એ એક બે ત્રણ ચાર. એ રીતે ઈ આઈ બરાબર કેટલા? તો ઈ આઈ એટલે એક બે ત્રણ ચાર. અને એ આઈ બરાબર કેટલા? એ આઈ એટલે એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ. હવે કિંમત મૂકતો એ એ આઈ બરાબર એ ઈ વત્તા ઈ આઈ. એ એટલે ચાર વત્તા ચાર બરાબર આઠ. આમ A dash B C D E F G H I થશે. આમ ઈ એ એ આઈનું મધ્ય બિંદુ છે. ઓકે, બીજો જોઈએ. અનુકૂળ હોય તેવો ત્રિકોણ એક્સ વાય ઝેડ રચો, તેની બાજુઓની લંબાઈની નોંધ કરો. ત્રણેય બાજુના માપ પરથી સાબિત કરો કે ત્રિકોણમાં કોઈપણ બે બાજુઓના માપનો સરવાળો ત્રીજી બાજુના માપ કરતાં વધારે હોય છે. તો ચલો બીજો જોઈએ. કયો છે ત્રિકોણ? એક્સ વાય ઝેડ છે, તો આપણે દોરી દઈએ. આ બધા કાટખૂણા હોય હો. આ એને એક્સ આપી દઈએ, આને વાય આપી દઈએ અને આને ઝેડ આપી દઈએ. આને છ આપીએ, આને ચાર આપીએ અને આને પાંચ આપીએ. સેન્ટીમીટર હો બધા, સેમી સેમી સેમી. હવે અહીં લખીએ. હવે હવે અહીં એક્સ વાય ચાર સેમી, વાય ઝેડ પાંચ સેમી અને એક્સ ઝેડ છ સેમી લીધા છે. હવે આપણે કોઈ પણ બે બાજુનો સરવાળો કરીએ, એક્સ વાય અને વાય ઝેડ, એક્સ વાય વત્તા વાય ઝેડ, તો એક્સ વાય કેટલા છે? ચાર વત્તા પાંચ બરાબર નવ. એ મોટા છે કોનાથી? તો એ મોટા છે છ, ત્રીજી બાજુ, બરાબર. તો આના ઉપરથી શું સાબિત થાય? એક્સ વાય વત્તા વાય ઝેડ મોટો છે એક્સ ઝેડ કરતાં. એક આ સાબિત થયું. ચલો બીજા લઈએ, વાય ઝેડ અને વાય ઝેડ વત્તા એક્સ ઝેડ લઈએ. તો વાય ઝેડ પાંચ અને છ, પાંચ વત્તા છ બરાબર અગિયાર, કોનાથી મોટા છે? ચાર. તો અહીં લખી દઈએ વાય ઝેડ વત્તા X Z greater than Y Z અને એક્સ ઝેડ એટલે એક્સ વાય. આ ત્રીજું આવી ગયું. એ જ રીતે ઝેડ એક્સ વત્તા એક્સ વાય બરાબર વાય ઝેડ, એ મોટા થશે. અહીં પણ કિંમત જ લખવાની થશે. આપણે કેટલી કિંમત થાય છે? તો જુઓ, છ વત્તા ચાર, છ વત્તા ચાર બરાબર દસ, મોટો છે પાંચ. તો શું થશે? ઝેડ એક્સ વત્તા એક્સ વાય બરાબર, એટલે મોટો કરી દઈએ, કોનાથી થશે? ઝેડ એક્સ અને એક્સ વાય પાંચ એટલે વાય ઝેડ. ઓકે, આમ ત્રિકોણમાં કોઈ પણ બે બાજુનો સરવાળો ત્રીજી બાજુ કરતાં વધુ હોય છે. ઓકે, આ રીતે તમારે ગણવાનો છે તો પૂરેપૂરા માર્ક મળે. ચલો ત્રીજો દેખીએ. ત્રીજો ચલો શું કહે છે? રેખા એલ દોરો. તમારે ફૂટપટ્ટી અને પેન્સિલનો ઉપયોગ કરવાનો છે, હું પેનનો ઉપયોગ કરું છું. રેખા એલ દોરો, લો દોરી દીધી. રેખા એલ પર ક્રમિક બિંદુ પી ક્યુ આર મૂકો. તો લો પી ક્યુ આર મૂકો. પી ક્યુ ક્યુ આર અને પી આર માપો. તો ધારો કે આ હશે ત્રણ સેન્ટીમીટર છે, આ એ ત્રણ, આ એ ત્રણ સેન્ટીમીટર હશે, તો આખું પીઆર કેટલું થશે? છ સેન્ટીમીટર થાય. આ પરથી સાબિત કરો કે પીક્યુ વત્તા ક્યુઆર બરાબર પીઆર, બરાબર છે. ફૂટપટ્ટીની મદદથી માપવું હોય તો માપી લઈએ, ત્રણ જેવું જ થાય છે જો, બરાબર છે. લખવાનું અહીં ફૂટપટ્ટી વડે માપતો પીક્યુ બરાબર ત્રણ સેમી, ક્યુઆર બરાબર ત્રણ સેમી અને પીઆર બરાબર છ સેમી મળે છે. આમ પી ડેશ ક્યુ ડેશ આરમાં પીક્યુ વત્તા ક્યુઆર બરાબર પીઆર, ત્રણ વત્તા ત્રણ બરાબર છ સેન્ટીમીટર મળે છે. આમ પીક્યુ વત્તા ક્યુઆર બરાબર પીઆર થાય. ઓકે, આ રીતે તમારે ગણવાનું છે.